godhra શહેરના ગુહ્યા મોહલ્લામાં ગંદા પાણીની ગટરો ઉભરાતા રહીશો રોષે ભરાયા. અનેક રજૂઆતો છતાં નગરપાલિકા તંત્ર નિષ્ક્રિય. રહીશોના આક્ષેપ, પાલિકા સભ્યો લોકપ્રતિનિધિ નહીં, કોન્ટ્રાક્ટરની ભૂમિકામાં ઉતર્યા છે. ગોધરા શહેરના ગુહ્યા મોહલ્લા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ગંદા પાણીની ગટરો ઉભરાતા લોકોના જીવનમાં અસહ્ય પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ગટરોમાંથી સતત ગંદુ પાણી બહાર આવતા રસ્તા ઉપર કાદવ, દુર્ગંધ અને ગંદકી છવાઈ ગઈ છે. નાગરિકોને આવાગમન સહિત રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાના અધિકારીઓને અનેક વખત મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ અત્યાર સુધી કોઈ પણ પરિણામલક્ષી કામગીરી હાથ ધરાઈ નથી. રહીશોએ જણાવ્યું કે નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે વિસ્તારના લોકો તકલીફમાં જીવન જીવવા મજબૂર બન્યા છે. સ્થાનિક યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ જણાવ્યું કે ચૂંટણી સમયે પાલિકા સભ્યો વોટ માગવા દરવાજે દરવાજે આવ્યા હતા, પરંતુ ચૂંટણી જીત્યા બાદ આજે 5 વર્ષ પૂરા થવા આવ્યા છે છતાં વિસ્તારની મુલાકાત લેતા નથી. રહીશોનો વધુમાં આક્ષેપ છે કે સભ્યો હવે જનહિતના પ્રતિનિધિ તરીકે નહીં, પરંતુ કોન્ટ્રાક્ટરની ભૂમિકામાં કાર્ય કરી રહ્યા છે. મચ્છરજન્ય રોગોનો ખતરો વધ્યો. ઉભરાતી ગટરોના કારણે વિસ્તારમાં ગંદા પાણીના જળાશયો ઊભા થયા છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ ગટરોના ગંદા પાણીથી રસ્તા ઉપર દુર્ગંધ અને ગંદકીના કારણે બાળકો તથા વૃદ્ધોને આવાગમનમાં ભારે મુશ્કેલી પડી રહી છે. રિપોર્ટર ઝુબેર પિંજિયા, godhra.
ગુહ્યા મોહલ્લામાં મેઇન રોડ ઉપર ગટરનું પાણી બહાર આવવાથી નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છે સાહેબોને, પ્રમુખશ્રી સાહેબને, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીને, છતાં બી કોઈ ધ્યાન દોરાતો નથી. સફાઈ માટે માણસો મોકલતા નથી અને આવે છે તો ઉપર છેલ્લું સાફ કરી જતા છે. બહાર ઘડી વારંવાર પાણી બહાર આવે છે. ગુહ્યા મોહલ્લાનો મેઇન રોડ છે, ત્યાંથી અવર જવર કરનારા રાહદારી, રેલવે સ્ટેશન રોડ અહીંયાથી લોકો અવર જવર કરી રહ્યા છે. મેઇન રોડ ઉપર એની નૂતન પ્રાથમિક શાળા આવેલી છે, મસ્જિદો આવેલી છે, બે ત્રણ મદ્રસાઓ આવેલી છે. નાના નાના ભૂલકાઓ આ પાણીમાં, ગંદા પાણીમાં અવર જવર કરે છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી, નગરપાલિકાના સાહેબોને રજૂઆત કરી, ફોનના જરીએ ફોન રિસીવ કરતા નથી.
ભાઈ, આ બધું અરજી જમા થઈ ગયું, જો ફુવારાનો કલર તો અહીં લઈને આવે મને સમજાવો.
લેખિતમાં અને મૌખિકમાં બી રજૂઆત કરી, છતાં બી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર થતું નથી.
કયો વોર્ડ છે તમારો?
વોર્ડ નંબર 6.
કેટલા ટાઈમથી સમસ્યા છે આ?
છેલ્લા એક વર્ષથી આ લાઇનની તકલીફ અમારે ઊભી થઈ છે. વારંવાર રજૂઆત કરે છે, કોઈ અમારી વાત ધ્યાન પર લેવા તૈયાર છે નહીં. છેલ્લા 15 દિવસથી અમે રજૂઆત કરી, ત્યાં ઓફિસમાં બી જઈને લેખિતમાં બી અરજી આપી છે, છતાં માણસો કોઈ આવતા નથી અને હાલમાં બી પાણી રોડ ઉપર બહાર નીકળી રહ્યું છે.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે નગરપાલિકાએ ગટરને પેક કરી છે, નગરપાલિકા એને સાફ કરાવે ખોલીને, અને નગરપાલિકા અગર આ ગટર ભરાઈ ગયેલી છે તો એને કાયમી માટે અમારો નિકાલ કરી આપે, એને ખુલ્લી ગટર કરી નાખે, ગટરને ખુલ્લી કરી નાખે. વારંવાર ડાટા લાગી જાય છે, વારંવાર પાણી ભરાઈ જાય છે તો એનાથી પાણી બહાર આવે છે. તો નગરપાલિકાએ ગટરને પેક કરી છે તો નગરપાલિકા એને ઉઘાડી કરી નાખે, જેનાથી સફાઈ કરવામાં આસાની રહે.